બારડોલીથી માંડવીને જોડતા સ્ટેટ હાઈવે પર રાયમ ગામ નજીક રસ્તા પર પાણી ફરી વળ્યા. બારડોલીમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ. બારડોલીથી માંડવીને જોડતા સ્ટેટ હાઈવે પર રાયમ ગામ નજીક રસ્તા પર પાણી ફરી વળ્યા. રસ્તાને અડીને આવેલ સાર્વજનિક સ્કૂલ કેમ્પસ નજીક પાણી ભરાવાની શરૂઆત. પાણી ભરાવાની શરૂઆત થતાં વાહન વ્યવહારને માઠી અસર.
મારું નામ જીતેન્દ્રભાઈ છે, હું રાયમ ગામનો રહેવાસી છું અને હમણાં જે ઉપરવાસમાં પાણી વરસાદ જે પડ્યો એના લીધે આ પાણીનો પ્રવાહ બહુ જોરથી આવી રહ્યો છે અને આવીને આજે અમારી સ્કૂલ છે, સ્કૂલની અંદર બી હવે એ પાણીનો પ્રવાહ પૂરજોશથી ચાલી રહ્યો છે અને વાહન વ્યવહાર બી ખોરવા રહ્યો છે, પાણી બી આવી રહ્યા છે, રોડ પર બી પાણી આવી રહ્યા છે અને કડોદ બારડોલી રોડ છે એ બી હમણાં બંધ થઈ જાય એવી શક્યતા છે. કદાચ જો એક કલાક વધારે વરસાદ આ રીતે પડે તો આ રોડ બી બંધ થઈ જાય એવી શક્યતા છે હમણાં હાલમાં.